અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર તળાજાથી અંદાજે પાંચ કિલોમીટર પર આવેલ સુંદરવન ગૌશાળામાં ગાયોની ખૂબ જ સુંદર રીતે સેવા થાય છે. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માખણિયા ગામ પાસે અને તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર માખણિયા ગામના તળાવ પાસે સુંદરવન ગૌશાળા આવેલી છે. ગૌશાળાની સ્થાપના વર્ષ બે હજાર સાત આઠમાં થઈ હતી. ત્યારબાદ આ ગૌશાળાનો વિકાસ ધીમે ધીમે વધતો ગયો અને તળાજાની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ હાઈવે ઉપર જ્યારે નાના મોટા કોઈ અકસ્માત થાય અને તેમાં કોઈ પશુ ઈજાગ્રસ્ત થાય તો લોકોને તરત જ સુંદરવન ગૌશાળા યાદ આવે છે. વિવિધ જીવદયા પ્રેમીઓ દ્વારા અકસ્માતના સ્થળે પહોંચી અને આવા ઈજાગ્રસ્ત થયેલ પશુઓને તરત જ સુંદરવન ગૌશાળા ખાતે મોકલી આપવામાં આવે છે. અને અહીં ડૉક્ટર તેમજ અહીંના લોકો દ્વારા ખૂબ સારી રીતે તેમની સારવાર અને સેવા કરી સ્વસ્થ બનાવે છે. આવી અનેક બીમાર તેમજ પગ કપાયેલ હોય તેમજ અંધ ગાયો પણ અહીં છે અને તેમની સાર સંભાળ રાખવામાં આવે છે. અહીં કુલ ગાયો છસોથી પણ વધુ છે, જેમાંથી ચાલીસ જેટલી ગાયો હાલમાં બીમાર છે, જેની સારવાર અને સેવા શરૂ છે. તેમજ અહીં ચૌદ લોકો દરરોજના માટે કામ કરે છે. ચાર જેટલી ગાયો અંધ પણ છે. દરેક વાછરડાઓ, આખલાઓ, બીમાર ગાયો સહિતના તમામ પશુઓ માટેના શેડ અલગ અલગ બનાવવામાં આવ્યા છે. આ ગૌશાળામાં દરરોજના માટે અંદાજે પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચ લાગે છે. મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રાચીન કાળથી ભારતમાં પશુઓને મુખ્ય સંપત્તિ માનવામાં આવે છે. દરેક રીતે ગાય સંરક્ષણ, ગાય સેવા અને ગૌપાલન પર ભાર મૂકવામાં આવ્યો છે. હિન્દુ શાસ્ત્રો અને વેદોમાં પણ ગાય સંરક્ષણ, ગાયનો મહિમા, ગાય પાલન વગેરેના ઉલ્લેખો છે. રામાયણ, મહાભારત અને ગીતામાં પણ ગાયનો ઉલ્લેખ કોઈને કોઈ સ્વરૂપે જોવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણને ગાય ખૂબ જ પ્રિય છે. ગાય પૃથ્વીનું પ્રતીક છે. માતા ગાયમાં તમામ દેવી દેવતાઓ બિરાજમાન છે. તમામ વેદ પણ માતા ગાયમાં પૂજનીય છે. તો હવે થોડા દિવસમાં મકર સંક્રાંતિ પર્વ આવે, જેમાં લોકો ગાયો માટે ખૂબ જ દાન કરતા હોય છે. તો દરેક મિત્રોને વિનંતી છે કે એકવાર આ ગૌશાળાની મુલાકાત લો અને યથાશક્તિ સહકાર આપો. આ ગૌશાળાનો સંપર્ક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, જેનો પણ દાન આપવા ઈચ્છતા હોય તો સંપર્ક કરી શકો છો. આ વિડીયો આપ જુઓ અને આપના સગા સંબંધીઓને અને મિત્રોને પણ મોકલો. આંગળી ચીંધવાનું પણ પુણ્ય મળે છે.
જય ગૌ માતા. મારું નામ પ્રવીણભાઈ આહિર, સાધના સર. અમે અવારનવાર તળાજા તાલુકાના સુંદરવન ગૌશાળા આવેલી છે. તળાજાથી આપણે પાલીતાણા રોડ ઉપર પાંચ કિલોમીટર આવેલી છે સુંદરવન ગૌશાળા. ત્યાં અમે અવારનવાર ગાયો મૂકવા આવીએ છીએ. એ ગૌશાળાની અંદર તમે જુઓ તો અલગ અલગ વોર્ડ છે, આંધળી ગાયો છે, અપંગ ગાયો છે અને આ ગૌશાળાની અંદર અવારનવાર તમે ગાયો મૂકવા આવો અને આ લોકો કોઈ ના પાડતા નથી. એટલે અમારે એક જ વિનંતી છે કે આ મકર સંક્રાંતિ આવે છે એટલે દરેક મિત્રોને એટલું કહેવાનું કે ભાઈ, મકર સંક્રાંતિના નિમિત્તે સુંદરવન ગૌશાળાનો સંપર્ક કરો અને સુંદરવન ગૌશાળાની અંદર આવો અને જોવો અને દાન કરો, આવી અમારી અપેક્ષા છે. અને ગમે ત્યારે સુંદરવન ગૌશાળામાં રાતે બાર વાગે અમે કોલ કરીએ તો ગૌશાળા એ ખુલ્લી જ છે. અને ગમે ત્યારે બીમાર ગાયો, અને અહીંયા જોઈ શકો છો તમે બધા બે ત્રણ વોર્ડ છે, વોર્ડની અંદર અલગ અલગ પ્રકારની ગાયો હોય છે અને આ ગૌશાળાની અતિમાં અતિ સુંદર સેવા આપે છે, બરોબર. અને ગમે ત્યારે તમે પાલીતાણાથી તળાજા રોડ ઉપર આવો એટલે સુંદરવન ગૌશાળા છે ને એકવાર અવશ્ય આ ગૌશાળાની મુલાકાત લેજો ભાઈ. જય ગૌ
બોલો.
અહીંયા ગૌશાળાની અંદર અપંગ ગાયોને ઓપરેશન કરવામાં આવે છે અને ગમે એક્સિડન્ટ થયેલું હોય ગાયોને ડૉક્ટર સાહેબ અહીંયા સારવાર માટે ચોવીસ કલાક અહીંયા ડૉક્ટર સાહેબ હોય છે. અને અમારી એક જ વિનંતી કે ભાઈ, એ અવશ્ય એકવાર ગૌદાન અહીંયા કરો એટલે તમારું ગૌદાન લેખે જાય છે. બીજે જગ્યાએ તમે ગમે ત્યાં જાઓ, જોઈ શકો છો. અને સુંદરવન ગૌશાળા એક એવી ગૌશાળા છે ભાવનગર જિલ્લામાં કે તમે એકવાર આની અવશ્ય મુલાકાત લ્યો ભાઈ.
મારું નામ અશોક કુમાર સી દેસાઈ, એડવોકેટ, તળાજા. હું તળાજા મુકામે વકીલાત કરું છું. આજથી દસ વર્ષ પહેલાં તળાજાથી સાત કિલોમીટર દૂર પાલીતાણા રોડ ઉપર માખણીયા ગામે ખૂબ જ પ્રાકૃતિક જગ્યા જગ્યા ઉપર તળાવની પાસે શ્રી લશ્કર બાપુ માખણીયાવાળાએ એક ગૌશાળાનો પ્રારંભ કરેલ. ત્યાં મેં મુલાકાત લીધી અને સાચી જીવ જીવદયાની સંસ્થા મને લાગી અને ત્યારથી હું જોડાયેલો છું. આ ગૌશાળાની અંદર શ્રી લશ્કર બાપુએ પોતાનું સંપૂર્ણ જીવન ગાય માતાની સેવામાં અર્પી દીધેલ છે અને લોહી પાણી એક કરી સંસ્થાનો નાનકડા બીજમાંથી મોટું અત્યારે વટવૃક્ષ બનાવેલ છે. ગૌ માતાની સેવા તેઓએ ફક્ત ત્રણ ગાયથી સેવા શરૂ કરેલી. આજે છસો ઉપરાંત ગૌવંશ ત્યાં ખૂબ જ સારી રીતે પોતાનું જીવન વ્યતીત કરે છે. આ ગૌશાળા અલગ એટલા માટે પડે છે કે રસ્તા ઉપર કોઈ પણ બીમાર ગાય હોય, અશક્ત હોય, એક્સિડન્ટ થયેલી હોય, નિરાધાર હોય, આ ગાય ગૌવંશનું કોઈ ન હોય એના લશ્કર બાપુ છે. તળાજા મુકામે આવેલ જીવદયા ગ્રુપ, રણભૂમિ ગ્રુપ, એ બધાનો સહકાર છે. અહીંયા તળાજા મુકામે તેઓ સારવાર શુશ્રુષા કરે જ છે. એમ છતાં ન થાય તો તેઓ ગૌશાળા પહોંચાડી અમારી ગૌશાળાને ખૂબ જ સારી મદદ કરે છે. હવે ગૌશાળાનું આપને વિગત જણાવું તો કોઈ પણ બીમાર ગાય સૌપ્રથમ ગૌશાળામાં આવે એટલે એને બીમાર વોર્ડની અંદર રાખવામાં આવે છે. ત્યાં અત્યંત આધુનિક રીતે સારવાર આપવામાં આવે છે. સંપૂર્ણ લાયકાતવાળા પશુ ચિકિત્સક દ્વારા તેની નિગરાની નીચે ખૂબ જ સારી રીતે તેની સારવાર થાય છે. આ માટે જરૂરી દવાઓ, ઇન્જેક્શન અને ઓપરેશનની જરૂર પડે તો ત્યાં કરવામાં આવે છે. ત્યારબાદ તે ગૌવંશ સારી થઈ ગયા પછી તેને જે તે વોર્ડમાં તેની શારીરિક સ્થિતિને અનુલક્ષીને અલગ અલગ વોર્ડ બનાવેલા છે, તેમાં રાખવામાં આવે છે. માની લ્યો કોઈ ગાયને એક પગ જ કાપવો પડે તો ત્રણ પગવાળા જે વધારે પડતા અપંગ હોય એ એનો આખો અલગ જ વોર્ડ રાખેલો છે. ગાય માતાનો વોર્ડ અલગ રાખેલ છે, વાછરડાનો વોર્ડ અલગ અલગ રાખેલ છે, નંદી મહારાજનો વોર્ડ અલગ રાખેલ છે, જેથી કરીને કોઈ શક્તિશાળી પશુ નાના પશુને હેરાન ના કરી શકે.
દરેક વોર્ડની અંદર અવેડા, ગમાણ અને આધુનિક રીતે સંપૂર્ણ ઓટોમેટિક રીતે ચોવીસ કલાક ગૌવંશને પાણી મળી રહે, પૂરતા હવા પ્રકાશ મળી રહે, એનું લશ્કર બાપુએ ખૂબ ઝીણવટથી ધ્યાન રાખી આ ગૌશાળા બનાવી છે. આ વોર્ડમાં નાના વાછરડા, નંદી વોર્ડ જેવા અલગ અલગ દરેક પ્રકારના જેવી એની શારીરિક સ્થિતિ હોય છે એવા અલગ અલગ વોર્ડ રાખવામાં આવે છે. આ ગૌશાળા ફક્ત અપંગ બીમાર ગાયોની હોવાથી તેના વાછરડાઓને છૂટથી ધવરાવી દેવામાં આવે છે, કારણ કે આ અપંગ ગાયો હોય છે, તેના ત્રણ આંચળ ખોટા હોય, કોઈનો એક આંચળ ખોટો હોય, એટલે દૂધનું વેચાણ કરતા નથી, પરંતુ તેને માતાને દવડાવી દેવામાં આવે છે. માની લો કે કોઈ વાછરડુની માં મરી ગઈ હોય તો એને દૂધની ટોટીથી ટોટીએ ટોટીએ દૂધ પાઈ અને એને મોટું કરવામાં આવે છે. આ સંસ્થામાં જે કોઈ વ્યક્તિઓ જોડાયેલ છે, અઢારેય વર્ણના માણસો આ સંસ્થાને પોતાની રીતે બહુ સારી પ્રેમ કરે છે, લાગણી ધરાવે છે અને પોતાનાથી શક્ય એટલી મદદ કરે છે, તન મન ધનથી સેવા કરે છે અને દરેકનો હેતુ ફક્ત સેવા, સેવા ને સેવા જ છે. આજુબાજુના ખેડૂતો દ્વારા નિરાવ, નિરણ એ બધું પોતાની શક્તિ પ્રમાણે દાન આપવામાં આવે છે. આ આપને ત્યાં કોઈ પણ શુભ પ્રસંગ હોય, જન્મદિવસ હોય, કોઈ પણ સારો પ્રસંગ હોય, તો હવેની જરૂરિયાત મુજબ ગૌશાળાની મુલાકાત લો અને પોતાના સારા પ્રસંગની ઉજવણી આ ગૌશાળામાં દાન આપી ગૌ માતાના આશીર્વાદ મેળવી પોતાનું જીવન ધન્ય બનાવો એવી હું દરેકને વિનંતી કરું છું. અને સર અને ઇન્કમટેક્સના કાયદા મુજબ એંસી જી પ્રમાણે આ ગૌશાળામાં અપાયેલ દાન પોતાને ટેક્સમાંથી માફી મળે છે, તો એનો લાભ લેવા પણ હું સર્વેને વિનંતી કરું છું. હું દરેક વ્યક્તિઓને વિનંતી કરું છું કે આપ આપનાથી શક્ય તેટલી આ ગૌશાળાને આર્થિક રીતે મદદ કરો અને આ લશ્કર બાપુએ જે આ પ્રયત્ન શરૂ કર્યો છે એની અંદર આપણે સૌ સાથ સહકાર મળે અને એમને આગળ વધી શકે એ માટે મદદ કરવા વિનંતી છે. જય ગૌ માતા, જય ગૌ માતા.